નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કબજિયાત વિશે. અને અત્યારે હાલ આપણે જોવા જઈએ તો મોટા ભાગના લોકો કબજિયાતના સમસ્યાથી પરેશાન જ છે. મિત્રો, એક એવું જાદુઈ ફળ વિશે વાત કરવાનો છું કે જે તમારી બાજુની કરિયાણાની દુકાનમાં સરળતાથી તમને મળી રહેશે, જે તમારી જૂનામાં જૂની કબજિયાતને ખૂબ જ સરળ રીતે દૂર કરવાની તાકાત રાખે છે. તો તમને કેવું લાગશે મિત્રો? મને વિશ્વાસ છે કે તમે આ ફળને એકવાર જરૂર ઉપયોગ કરશો જ. તો આજના વિડીયોમાં હું આજે એક એવા જાદુઈ ફળ વિશે વાત કરવાનો છું અને જો તમે એનો દસથી પંદર દિવસ આ ફળનો ઉપયોગ કરશો તો તમારા આંતરડામાં જમા થયેલી જૂનામાં જૂની ગંદકી અને જૂનામાં જૂની કબજિયાતને ખૂબ જ સરળ રીતે સાફ કરી દેશે અને તમારી કબજિયાતની સમસ્યાને બીજી વાર પણ થવા દેશે નહીં. તો ચાલો એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આ જાદુઈ ફળ વિશે આપણે વિગતમાં જાણીએ. મિત્રો, જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, જો તમે પહેલી વાર વીડિયો જોતા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વાત કરીએ તો કબજિયાત થવી એક સામાન્ય બાબત થઈ ગઈ છે. મિત્રો, કબજિયાત થવાના કારણો વિશે વાત કરીએ તો એના ઘણા બધા કારણો છે, જેમાં પૂરતું ચાવીને ન જમવાની આદત. ઘણા લોકો બહુ સ્પીડી, એટલી બધી સ્પીડી ખાઈ લેતા હોય છે કે ખાતા મિનિમમ તમારે જે ટાઈમ થવો જોઈએ ટાઈમમાં ના ખાય, ફટાફટ ચાવ્યું ના ચાવ્યું ફટાફટ અંદર ઉતારી દીધું. એ પણ મિત્રો એક કબજિયાત થવાનું કારણ છે. બેઠાડું તથા તણાવગ્રસ્ત જીવન. અત્યારે જે પણ લોકો બિઝનેસ કરતા હોય અથવા જોબ કરતા હોય, બધા જ લોકો અત્યારે સ્ટ્રેસમાં રહેતા હોય છે. એ સ્ટ્રેસ અત્યારે કેવું છે કે નોર્મલ થઈ ગયો છે. બિઝનેસમાં પણ કોમ્પિટિશનો બહુ વધી ગઈ છે. જોબ કરતા હોય તો તમારા બોસનું પ્રેશર હોય, તમારા કામનું પ્રેશર હોય, એ પ્રેશરના લીધે શું છે કે કબજિયાત પણ એક આમ સમસ્યા મિત્રો થઈ ગઈ છે. મિત્રો, બીજું છે વધુ પડતા ઉજાગરા. ઘણા લોકો બહુ રાત્રે મોડા સુધી જાગતા હોય છે અને વહેલા ઉઠીને એમને કામ ધંધે જવું પડે તો શું થાય કે ઊંઘ પૂરી ના થાય તો પણ મિત્રો કબજિયાત થવાની શક્યતા રહેલી છે. મિત્રો, પૂરતા પ્રમાણમાં ફાઇબરવાળો આપણે ખોરાક ના લઈએ તો પણ મિત્રો કબજિયાત થાય છે. અને બીજું કે ખાસ કસરતનો અભાવ. અત્યારે એક બેઠાડું જીવન થઈ ગયું છે, લોકોને કસરત કરવી જ નથી, એ પણ એક કબજિયાત થવાનું મિત્રો કારણ છે.
બીજું કારણની વાત કરીએ તો પૂરતા પ્રમાણમાં પ્રવાહી ન પીવું. પાણી પણ આપણે જરૂરી જેટલું જોઈએ એટલું આપણે પાણી પીતા નથી. બીજા કારણોની વાત કરીએ તો ઘણી વખત કોઈ પણ દવાની આડઅસરને કારણે પણ મિત્રો કબજિયાત થઈ શકતી હોય. આગળ વાત કરીએ પ્રમાણે તણાવ, ચિંતા, હતાશા પણ એક કબજિયાતનું કારણ હોઈ શકે. મિત્રો, અત્યારની લાઈફસ્ટાઈલની વાત કરીએ તો જો મેદાવાળો ખોરાક અત્યારે વધુ પ્રમાણમાં લેવામાં આવે છે, જેમાં આજકાલ વાત કરીએ તો પીઝા, બર્ગર, પછી બ્રેડ, પાઉં કે જેવા જંક ફૂડ કે જેની અંદર મેદાનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે અને એના લીધે પણ મિત્રો કબજિયાત થવાની શક્યતા રહેલી હોય છે. પૂરતું હલનચલન ન કરવું અને લાંબા સમય સુધી એક જગ્યાએ બેસી રહેવું અને આડા પડ્યા રહેવું એ પણ મિત્રો એક કબજિયાત થવાનું કારણ છે. મિત્રો, બીજા કારણની વાત કરીએ તો આપણે ઘણીવાર ટોયલેટ જવાની ઈચ્છાને અવગણતા હોઈએ છીએ, એ પણ એક કારણ હોઈ શકે. અથવા તમારા આહાર અથવા તમારા દિનચર્યામાં જો તમે બદલાવ કરો તો પણ મિત્રો કબજિયાત થઈ શકે છે. હવે મિત્રો કબજિયાતના લક્ષણો કયા કયા હોઈ શકે એની વાત કરું તો મિત્રો પેટનું ફૂલવું, પેટમાં દુખાવો થવો, ભૂખ ન લાગવી, પેટમાં ગેસ થવો, કોઈ પણ કામમાં રસ ન લાગવો, ચીડિયાપણું એવો આપણો સ્વભાવ થઈ જવો, ઘણી વખત માથામાં દુખાવો થાય, ભારે લાગે, આપણું માથું ભારે લાગે, જીભમાં જાડાપણુંનો અહેસાસ થાય અથવા જીભ ઉપર છાલા પડે, થાક લાગી જાય, થોડું કામ કરીએ અને થાક લાગી જાય અને નબળાઈનો આપણને અનુભવ થાય. ઘણી વખત ચક્કર પણ આવી શકે છે, ઉબકા પણ આવવા અને આપણા શરીરમાંથી એનર્જી ઓછી થઈ જવી. મિત્રો, આ બધા એના લક્ષણો છે. મિત્રો, મને ખબર છે કે ઘણા બધા લોકોએ કબજિયાત દૂર કરવા માટે ઘણી બધી ચીજોનો ટ્રાય કરી લીધો હશે. ઘણા બધા લોકોએ પાણીનો પણ પ્રયોગ કર્યો હશે, ઘણા બધા લોકોએ દવાઓ પણ ખાધી હશે અને તમે ખાવા પીવાની ચીજમાં પણ કંટ્રોલ કર્યો હશે, તેમ છતાં પણ તમને કોઈ ફાયદો થયો નહીં હોય. અને જો તમે આવા લોકોમાં આવો છો અને તમે બધું જ ટ્રાય કરી ચૂક્યા છો, તેમ છતાં તમને કબજિયાતમાંથી છુટકારો થયો નથી, તો આજે હું જે ફળ વિશે બતાવવા જઈ રહ્યો છું અને તમે જો એને એકવાર ટ્રાય જરૂર કરજો. મને વિશ્વાસ છે કે તમને તમારી મુશ્કેલીમાંથી એ જરૂર રાહત આપશે અને તમને એનો ફાયદો પણ થશે. તો મિત્રો, આજે જે ફળ વિશે હું વાત કરવાનો છું એ ફળનું નામ છે મિત્રો સુખા આલુ બુખારા, જેને ઇંગ્લિશમાં પ્રૂન પણ કહેવામાં આવે છે. મિત્રો, સુખા આલુ બુખારાનું નામ તમે કદાચ સાંભળ્યું પણ નહીં હોય અથવા ઘણા લોકોએ સાંભળ્યું પણ હશે પણ એના ફાયદા વિશે એમને ખબર નહીં હોય. તમને એમ પણ થતું હશે કે આ સુખા આલુ બુખારા મને શું ફાયદો આપશે?
મિત્રો, હું તમને બતાવીશ કે આ કોઈ મામૂલી ફળ નથી. મિત્રો, આ એક જાદુઈ ફળ છે જેને પાંચ વર્ષથી લઈ સો વર્ષના સુધીના લોકો ઉપયોગ કરી શકે છે અને એનો ફાયદો પણ લઈ શકે છે. મિત્રો, હવે વૈજ્ઞાનિક રીતે એટલે કે સાયન્ટિફિક રીતે સૂખા આલુ બુખારા આપણને કેવી રીતે ફાયદો આપી શકે? મિત્રો, આપણે સૌથી પહેલાં વાત કરીએ તો મિત્રો, ફાઇબર તમે જાણતા હશો કે ફાઇબર શું કામ કરે છે? તો ફાઇબર આપણા પાચન શક્તિને, આપણા પાચન તંત્રને મજબૂત કરવાનું કામ કરે છે. જો તમે વધારેમાં વધારે ફાઇબરનો તમારા આહારમાં તમે સામેલ કરો તો શું કરશે? તો ફાઇબર આપણા પેટમાં બલ્કને પેદા કરે છે અને એ એક સાવરણી તરીકે કામ કરે છે, એટલે કે જેના લીધે આપણા આંતરડામાં ચોટેલી ગંદકી સરળતાથી બહાર નીકળી જાય છે અને આપણા આંતરડા એકદમ ચોખ્ખા થઈ જાય છે. મિત્રો, હવે વાત કરું તો સૂખા આલુ બુખારાની અંદર સોલ્યુબલ અને ઇનસોલ્યુબલ બંને પ્રકારના ફાઇબર હોય છે અને એના લીધે એ તમારા આંતરડાની સાફ સફાઈ કરવામાં ખૂબ જ કારગત છે, એટલે કે ખૂબ જ ઇફેક્ટિવ છે. મિત્રો, આલુ બુખારામાં જે બીજી વસ્તુ જોવા મળે છે એ છે સોર્બિટોલ નામનું કમ્પાઉન્ડ. મિત્રો, સોર્બિટોલ એક નેચરલ સુગર આલ્કોહોલ હોય છે અને જે આંતરડામાં જઈને પાણી ખેંચવાનું ચાલુ કરે છે, જેના લીધે શું થાય છે કે તમારા આંતરડામાં રહેલા સુકાયેલા મળને નરમ પાડવાનું કામ કરે છે અને સરળતાથી બહાર નીકાળવાનું કામ કરે છે. મિત્રો, વાત કરું તો એલિમેન્ટરી ફાર્માકોલોજી એન્ડ થેરાપ્યુટિક્સ નામની જર્નલમાં વર્ષ બે હજાર અગિયારમાં એક રિસર્ચ પેપર પબ્લિશ થયું હતું અને જેમાં એવું કહેવામાં આવ્યું હતું કે આલુ બુખારા કબજિયાત દૂર કરવામાં ઈસબગુલ કરતાં પણ વધારે ઇફેક્ટિવ છે. મિત્રો, અત્યારે આપણે કબજિયાત હોય એટલે આપણે શું કરતા હોઈએ છીએ કે વધારે રાત્રે આપણે ઈસબગુલનું સેવન કરતા હોઈએ છીએ, પણ રિસર્ચમાં એવું કીધું છે કે ભાઈ ઈસબગુલ કરતાં પણ આલુ સૂખા બુખારા વધારે ઇફેક્ટિવ છે, વધારે કારગત છે. મિત્રો, એના સિવાય પણ આલુ બુખારાના ઘણા બધા ફાયદા છે. તો શું કરે છે? તો પહેલો ફાયદો જે વાત કરું તો એ આસિસ્ટ આયરન એબ્ઝોર્પ્શન, બીજું good vitamin C source, prevents over eating, lowers cholesterol. મિત્રો, આપણા શરીરમાંથી કોલેસ્ટ્રોલ પણ ઓછું કરવાનું કામ કરે છે, જે ખરાબ કોલેસ્ટ્રોલ જેને આપણે એલડીએલ કહીએ છીએ. પ્રોટેક્ટ ઇન્ટેસ્ટાઇન, આપણે વાત કરી પ્રમાણે આપણા આંતરડાનું રક્ષણ કરે છે, એનું પ્રોટેક્ટ કરવાનું કામ કરે છે. બીજું કે ડિઝીઝ પ્રોટેક્શન કરવાનું કામ કરે છે. ત્રીજું છે નેચરલ લક્ઝેટિવ, એટલે શું કરે છે કે આપણા શરીરમાંથી જે જૂનામાં જૂનો મળ છે, ગંદકી છે, એને દૂર કરવામાં કામ કરે છે અને એનું કારણ છે કે it is a natural laxative. બીજું કે એનામાં એક એન્ટીઓક્સિડન્ટ તરીકે ગુણ હોય છે કે જે શું કરે છે, તમારા શરીરને ફ્રી રેડિકલના ડેમેજથી બચાવવાનું કામ કરે છે.
મિત્રો, તમારે રોજ પાંચથી છ સૂખા આલુ બુખારા ખાવાના છે. તમે દિવસમાં એને ગમે ત્યારે ખાઈ શકો છો. તમે સવારે ખાઈ શકો, બપોરે ખાઈ શકો, સાંજે પણ તમે ખાઈ શકો છો. મિત્રો, તમે પાંચથી છ આલુ બુખારા ત્રણ ચાર દિવસ તમે પ્રયોગ કરો છો અને જો તમને એનાથી બહુ લાભ થતો નથી તો તમે સાતથી આઠ પણ તમે એને ખાઈ શકો છો, પણ પચાસ ગ્રામથી વધારે એને ખાવા જોઈએ નહીં. હવે તમને એમ થાય છે કે આ ક્યાંથી મળશે, તો તમે ઓનલાઈન, અત્યારે ઓનલાઈનમાં ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે, અથવા જે મોટા મોટા જે મોલ હોય છે, ડીમાર્ટ છે, રિલાયન્સ ફ્રેશ છે, એવા ઘણા બધા મોલ હોય છે, એ મોલમાંથી પણ તમને સહેલાઈથી સૂખા આલુ બુખારા તમને મળી જશે. પણ મિત્રો, તમારે થોડી ચરી પાડવી પડશે. આ તો ખાવાનું જ છે, સાથે સાથે તમારે થોડી ચરી પાડવાની છે, જેમાં તમારે મેદાવાળો ખોરાક બિલકુલ બંધ કરવો પડશે. ગળ્યું વધારે નહીં ખાવાનું, પ્રોસેસ ફૂડ હોય, જે તૈયાર ખોરાક હોય છે એ પણ વધારે ન ખાવાના. રેગ્યુલર કસરત કરવી પડશે, યોગાસન કરો, પ્રાણાયામ કરો, એ પણ આપણને વધારે લાભ આપશે. અડધો કલાકથી પિસ્તાલીસ મિનિટ તમારે કસરત કરો, યોગાસન પણ તમારે સાથે સાથે કરવા પડશે, પ્રાણાયામ પણ કરવા પડશે. તમારે પાણી પણ થોડું વધારે પીવું પડશે, એટલે કે આખા દિવસનું તમે સાડા ત્રણથી ચાર લીટર પાણી પી શકો છો, પણ એકદમ એકી સાથે વધારે પાણી પણ નહીં પીવાનું. એનો પણ હમણાં હાલમાં અમેરિકામાં એક કિસ્સો આવ્યો હતો કે વધારે પાણી પીવાથી પણ આપણા શરીરને નુકસાન થાય છે એક જ ટાઈમે થોડા સમયમાં. એમાં એવું હતું કે અડધો કલાકની અંદર બે લીટર પાણી એક બેને પીધું હતું, તો એમાં એમને ભયંકર નુકસાન જેવું થયું હતું. બીજું કે ફાઇબરવાળો જે ફળો હોય, શાકભાજી હોય, એ પણ આપણે વધારે ખાવાના. તો આ પ્રમાણે જો તમે કરશો તો ચોક્કસ તમને કબજિયાતમાંથી રાહત થશે. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો તો લાઇક કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો વધારે વધારે શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. આવજો મિત્રો, બાય બાય, ફરી મળીશું એક નવા ટોપિક સાથે.